નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી ચેનલ બીકે ડિજિટલ ટેકમાં. આજના વિડીયોમાં મિત્રો આપણે ટેટ વનના પરીક્ષા ફોર્મ તમારે જાતે કેવી રીતે ભરવા અને તેની ફી ભરવાની પ્રોસેસ કેવી રીતે હોય છે અને સાથે સાથે ફોર્મ ભરવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે તેની તમામ માહિતીઓ આપણે મેળવવાના છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવા વિનંતી, જેથી કરીને તમારે ફોર્મ ભરવામાં કોઈપણ પ્રકારની ભૂલ ના થાય અને ફોર્મ ભરવા માટે તમારે કયા કયા નિયમો અને કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું છે તે તમામ માહિતી આપણે આ વિડીયોમાં આપેલી છે. તો મિત્રો, ફોર્મ ભરવા માટે આપણે સૌપ્રથમ જરૂરી ડોક્યુમેન્ટ્સની વાત કરીએ તો તમારી ફોટો, તમારી સિગ્નેચર, ત્યારબાદ તમારું આધાર કાર્ડ, જાતિનો દાખલો જો લાગુ પડતો હોય તો જાતિનો દાખલો, ત્યારબાદ મિત્રો નોન ક્રિમિનલ સર્ટિફિકેટ જે ફક્ત ઓબીસી ઉમેદવારો માટે હોય છે, ત્યારબાદ જનરલમાં ઈડબ્લ્યુએસ સર્ટી હોય તેવા તેઓને ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ, ત્યારબાદ લિવિંગ સર્ટી એટલે કે તમારું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, લાયકાત મુજબની માર્કશીટ એટલે કે ધોરણ બારની માર્કશીટ, ત્યારબાદ તમે બે વર્ષનો પીટીસી કોર્સ કરેલો હોય તો તેની માર્કશીટ અથવા તો ધોરણ બાર પાસ પ્લસ ચાર વર્ષનું બીએલએડ એટલે કે તમે બીએલએડ કરેલું હોય તો તેની માર્કશીટ અને ધોરણ બાર pass plus diploma in education એટલે કે સ્પેશિયલ એજ્યુકેશનમાં તમે બે વર્ષનો કોર્સ કરેલો હોય તો તે તમામ માર્કશીટ તમારે સાથે રાખવાની રહે છે. ત્યારબાદ તમારો મોબાઈલ નંબર જે તમારે કાયમી રહેતો હોય તે જ મોબાઈલ નંબર વાપરવો. ત્યારબાદ તમારી ઈમેલ આઈડી, તે પણ ઈમેલ આઈડી મિત્રો તમારે જો કાયમી જે ઈમેલ આઈડી રાખવાનું હોય તે જ ઈમેલ આઈડી તમારે આપવાનું રહે છે. ત્યારબાદ મિત્રો, જો તમે ઓજસમાં અગાઉ કોઈપણ ભરતીઓમાં અથવા તો ટેટ વન માટે અથવા તો ટેટ ટુ માટે તમે ફોર્મ ભરેલા હોય તો તે ઓજસના રજિસ્ટ્રેશન નંબર અને તમારી જન્મ તારીખ તમારે સાથે રાખવાની રહે છે. હવે મિત્રો, આટલા ડોક્યુમેન્ટ્સ તમારી પાસે જમા થઈ ગયેલા હોય તો તમે જાતે તમારું ફોર્મ કેવી રીતના ભરી શકો છો તેના વિશે આપણે માહિતી મેળવી લઈએ. તો મિત્રો, સૌપ્રથમ તમારે કોઈપણ બ્રાઉઝરમાં ઓજસ સર્ચ કરવાનું રહે છે. ત્યારબાદ મિત્રો, અહીંયા તમને સૌથી ઉપર જ પહેલી લાઇનમાં ઓનલાઈન જોબ એપ્લિકેશન લિંક મળી જશે. તે લિંક ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહે છે. તેના ઉપર ક્લિક કરવાથી મિત્રો તમે ઓજસ ઓનલાઈન જોબ એપ્લિકેશનની ઓફિશિયલ વેબસાઇટ ઉપર રિડાયરેક્ટ થઈ જશો. જ્યાંથી મિત્રો તમારે હવે ઉપર જે ઓનલાઈન એપ્લિકેશન આપેલું છે તેમાં તમારે એપ્લાય ઉપર ક્લિક કરવાનું રહે છે. એપ્લાય ઉપર ક્લિક કરીશો મિત્રો એટલે તમને સિલેક્ટ એડવર્ટાઇઝમેન્ટ બાય ડિપાર્ટમેન્ટ તમને જોવા મળી જશે. જેમાંથી મિત્રો અહીંયા નીચે તમારે એસીબી રાજ્ય પરીક્ષા બોર્ડ જોવા મળે છે, તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. તેના ઉપર ક્લિક કરશો મિત્રો એટલે તમને અહીંયા અલગ અલગ એડવર્ટાઇઝમેન્ટ નંબર અને ટાઇટલ મુજબ અલગ અલગ મીડિયમના તમને ફોર્મ જોવા મળી જશે. જેમાંથી તમારે ગુજરાતી મીડિયમ, ત્યારબાદ ટેટ વન સ્ટાન્ડર્ડ એકથી પાંચ ઇંગ્લિશ મીડિયમ બે હજાર પચીસ છવ્વીસ અને ત્યારબાદ મિત્રો ટેટ વન સ્ટાન્ડર્ડ એકથી પાંચ હિન્દી મીડિયમ જોવા મળી જશે.
જેમાંથી તમારે જે કોઈ પણ મીડિયમ લાગુ પડતું હોય તે મીડિયમમાં તમારે ફોર્મ ભરવાનું રહે છે. અને મિત્રો, ખાસ વાત કે એપ્લાય કરતાં પહેલાં આપણે થોડીક ડિટેલ્સમાં આગળ માહિતી જોઈ લઈએ, જેમાં મિત્રો અમુક જે તમારે માધ્યમ સિલેક્ટ કરવાનું છે તેના વિશે માહિતી આપેલી છે. તો તેમાં મિત્રો તમે અહીંયા જોઈ શકો છો કે પ્રશ્નપત્રના માધ્યમમાં અમુક ખાસ નોંધ આપેલી છે કે ઉમેદવાર જે માધ્યમમાં પરીક્ષા આપવા માટે નિયત લાયકાત ધરાવતા હોય તે માધ્યમમાં આવેદનપત્ર ભરવાનું રહે છે. અને મિત્રો, એટલે કે તમારે જે લાયકાત મુજબ તમે જે માધ્યમમાં ફોર્મ ભરી શકતા હોય તેમાં જ તમારે ફોર્મ ભરવાનું રહે છે. અને ઉમેદવાર કોઈ એક જ માધ્યમની પરીક્ષા આપી શકે છે, એટલે કે તમે કોઈ પણ એક માધ્યમમાં જ ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, આપણે અહીંયા ઉદાહરણ પ્રમાણે અહીંયા સૌપ્રથમ આ ત્રણમાંથી ગુજરાતી મીડિયમમાં આપણે એપ્લાય કરીશું. તેના માટે આપણે અહીંયા એપ્લાય ઉપર ક્લિક કરી દેવાનું રહે છે. ત્યારે મિત્રો, અહીંયા તમને એપ્લાયનું ફોર્મ ખુલી જશે, જેમાં તમને એડવર્ટાઇઝમેન્ટ નંબર અને તમારું માધ્યમ તમને જોવા મળી જશે. હવે મિત્રો, આપણે અહીંયા ઉપર જે એપ્લાય નાવ આપેલું છે તેના ઉપર આપણે ક્લિક કરી દઈશું. એપ્લાય નાવ ઉપર ક્લિક કરવાથી મિત્રો અહીંયા તમને તમારો એન્ટર રજિસ્ટ્રેશન નંબર જોવા મળી જશે અને તમારી જન્મ તારીખ. જો મિત્રો તમે અગાઉ તમારો ઓજસના રજિસ્ટ્રેશન નંબર તમારી પાસે હોય તો તમે અહીંયા તે એન્ટર કરીને તમારું ફોર્મ ડાયરેક્ટ ભરી શકો છો. અને તમારી પાસે જો તમારી પાસે ઓટીઆર એટલે કે વન ટાઈમ રજિસ્ટ્રેશન નંબર ના હોય તો તમારે મિત્રો અહીંયા સ્કીપ ઉપર ક્લિક કરી દેવાનું રહે છે. સ્કીપ ઉપર ક્લિક કરશો મિત્રો એટલે તમારે તમારું ફોર્મ સંપૂર્ણપણે જાતે અને તમામ ડિટેલ્સ જાતે ભરીને તમારું ફોર્મ ભરવાનું રહે છે. હવે મિત્રો આપણે અહીંયા નીચે તમને ગુજરાતી મીડિયમ બે હજાર પચીસ છવ્વીસ અને એડવર્ટાઇઝમેન્ટ નંબર તમારો જોવા મળી જશે. ત્યારબાદ મિત્રો હવે આપણે અહીંયા આપણી ડિટેલ્સ ભરવાનું ચાલુ કરી દઈશું, જેમાં મિત્રો સૌપ્રથમ અહીંયા ટાઇટલમાં મિસ્ટર, મિસિસ અને મિસ એમાંથી જે કોઈ પણ તમારે લાગુ પડતું હોય તે તમારે સિલેક્ટ કરી દેવાનું રહે છે. ત્યારબાદ મિત્રો આપણે આ ડેમો ફોર્મ ભરી રહ્યા છીએ, તેથી અહીંયા હું તમને ઓરિજિનલ ડિટેલ્સ એન્ટર કરીને નહીં બતાવું. તો મિત્રો સૌપ્રથમ આપણે અહીંયા આગળ વાત કરીશું કે સરનેમમાં મિત્રો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારી માર્કશીટ મુજબ જે નામ અથવા તો સ્પેલિંગ આપેલા હોય તે જ સ્પેલિંગ તમારે લખવાના રહે છે, જેમાં તમારે આધાર કાર્ડ મુજબ કોઈ પણ ડિટેલ્સ લખવાની નથી રહેતી. તો મિત્રો સૌપ્રથમ આપણે અહીંયા સરનેમમાં સરનેમ એન્ટર કરીશું, ત્યારબાદ ફર્સ્ટ નેમમાં તમારું નામ એન્ટર કરી દઈશું અને ફાધર અથવા તો હસબન્ડ નેમમાં તમારી માર્કશીટ મુજબ તમારા પિતાનું નામ હોય તે પિતાનું નામ તમારે લખવાનું રહે છે. ત્યારબાદ તમારું માતાનું નામ. આગળ મિત્રો તમારે તમારું જેન્ડર સિલેક્ટ કરી દેવાનું છે અને ત્યારબાદ તમારી જન્મ તારીખ જે ઓરિજિનલ અને સાચી જન્મ તારીખ તમારી સલટીમાં અથવા તો દસમાની માર્કશીટમાં આપેલી હોય તે જ તમારે લખવાની રહે છે. ત્યારબાદ તમારું મેરિટલ સ્ટેટસ, જો તમે મેરિડ હોય તો મેરિડ અથવા તો અનમેરિડ તમારે સિલેક્ટ કરી દેવાનું રહે છે. ત્યારબાદ મિત્રો હવે તમારે અહીંયા તમારી કેટેગરીમાં જનરલ, ઈડબ્લ્યુએસ, એસસી, એસસી અથવા તો એસીબીસી સિલેક્ટ કરવાનું રહે છે. જો તમે એસીબીસી સિલેક્ટ કરશો મિત્રો એટલે તમારે અહીંયા તમારું જાતિના દાખલાની ડિટેલ્સ અને સાથે સાથે નોન ક્રિમિનલ્સની ડિટેલ નાખવાની રહે છે.
તો મિત્રો, સૌપ્રથમ આપણે કાસ્ટ સર્ટિફિકેટ એટલે કે તમારા જાતિના દાખલાનો જે નંબર હોય છે તે તમારે અહીંયા એન્ટર કરી દેવાનો હોય છે. જાતિના દાખલાની ડિટેલ્સ એન્ટર કરીને જાતિનો દાખલો તમે જે તારીખે કઢવેલો હોય અથવા તો મેળવેલો હોય તે તારીખ તમારે એન્ટર કરવાની રહે છે. ત્યારબાદ તમારે કાસ્ટ સર્ટિફિકેટ કયા રાજ્યમાંથી મળેલું છે તેની માહિતી, ત્યારબાદ તમારે નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ નંબર લખવાનો છે. ત્યારબાદ મિત્રો, ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારું નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ ત્રણ વર્ષ જૂનું ના હોય અને તેની અવધિ પૂરી ના થઈ ગઈ હોય તે તમારે ખાસ ચેક કરી લેવાનું રહે છે. તો મિત્રો, હવે આપણે અહીંયા નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ ડેટ જે તમારા સર્ટિફિકેટમાં આપેલી હશે એ સર્ટિફિકેટ ડેટ આપણે અહીંયા એન્ટર કરી દઈશું. હવે મિત્રો, પ્રમાણપત્ર આપનાર સત્તાધિકારી એટલે કે તમારા ક્રિમિલિયર નોન ક્રિમિલિયર સર્ટિફિકેટમાં જે કોઈ પણ અધિકારીના સિક્કા આપેલા હોય તે તમારે અહીંયા સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ અહીંયા તમારો એડ્રેસ, કમ્યુનિકેશન ડિટેલ્સ એટલે કે તમારું પરમેનન્ટ એડ્રેસ જે હોય છે તે તમારે અહીંયા એન્ટર કરી દેવાનો રહે છે. અને જો તમે પ્રેઝન્ટ એડ્રેસમાં કોઈ પણ અલગ જગ્યાએ રહેતા હોય તો તે પણ તમે અહીંયા એન્ટર કરી શકો છો. ત્યારબાદ અહીંયા બાજુમાં તમારે પરમેનન્ટ એડ્રેસ લખવાનો રહે છે. તો સૌપ્રથમ આપણે અહીંયા એડ્રેસની તમામ માહિતીઓ ફિલ કરી દઈએ. તો મિત્રો, હવે આપણે એડ્રેસની તમામ માહિતી ભરીને તમારો મોબાઈલ નંબર, જે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે તેમાં એસએમએસ અને ઓટીપી આવી શકે છે, એટલે તમારો ઓરિજિનલ અને જે હંમેશા ચાલુ રાખવાનો હોય તેવો જ મોબાઈલ નંબર તમારે લખવાનો રહે છે. ત્યારબાદ તમારી ઈમેલ આઈડી, તે ઈમેલ આઈડી પણ મિત્રો તમારે ખાસ કે જે હંમેશા ચાલુ રાખવાની હોય અને પરમેનન્ટ હોય તેવી જ ઈમેલ આઈડી તમારે અહીંયા એન્ટર કરવાની રહે છે. તો સૌપ્રથમ આપણે મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી બંને એન્ટર કરી દઈએ. હવે મિત્રો, પર્સન વિથ ડિસેબિલિટી, જો તમે અપંગ હોય તો તમારે યસ કરીને તમારા અપંગતાના સર્ટિફિકેટ મુજબ, ડિસેબિલિટી સર્ટિફિકેટ મુજબ તમામ માહિતીઓ અહીંયા એન્ટર કરવાની રહેશે અને જો ના હોય તો તમારે તે નો ઉપર જ ક્લિક કરી દેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, હવે આપણે એજ્યુકેશન ડિટેલ્સ એન્ટર કરવાની રહે છે, જેમાં મિત્રો સૌપ્રથમ તમારે એજ્યુકેશન ડિટેલમાં એચએસસી એટલે કે ધોરણ બારની માર્કશીટ મુજબ તમારે માહિતીઓ ભરવાની રહે છે, જેમાં તમારે ધોરણ બારમાં મેળવેલ પર્સન્ટેજ અથવા તો ટકા અને ક્લાસમાં not applicable select કરી દેવાનું છે. ત્યારબાદ ઇન્સ્ટિટ્યૂટ નેમ, એક્ઝામ બોડી એટલે કે જે કોઈ પણ બોર્ડમાંથી તમે તમારું ધોરણ બાર પાસ કરેલું હોય તે બોર્ડ તમારે અહીંયા એન્ટર કરી દેવાનું રહેશે. ત્યારબાદ તમારું સ્ટેટ અને પાસિંગ યર એટલે કે ધોરણ બાર પાસ તમે જે વર્ષમાં પાસ કરેલું હોય તે પાસિંગ યર તમારે માર્કશીટ મુજબ અહીંયા એન્ટર કરવાના રહેશે. ત્યારબાદ નંબર ઓફ ટ્રાયલ્સ એટલે કે જેટલી ટ્રાયમાં તમે ધોરણ બાર પાસ પાસ કરેલું હોય તે તમારે ટ્રાયલ્સ અને ત્યારબાદ તમારો લાસ્ટ સીટ નંબર એટલે કે જે માર્કશીટમાં તમે પાસ થયેલા હોય તે સીટ નંબર તમારે એન્ટર કરવાનો રહે છે. ત્યારબાદ મોર એજ્યુકેશનમાં મિત્રો, બીએલએડ ચાર વર્ષનો કોર્સ કરેલો હોય તો તે સિલેક્ટ કરવાનું, ડિપ્લોમા ઇન એજ્યુકેશન હોય તો તે સિલેક્ટ કરવાનું રહે છે અને જો તમે પીટીસી અથવા તો ડીએલએડ ટુ વર્ષનો કોર્સ કરેલો હોય તો પીટીસી સિલેક્ટ કરી દેવાનું રહે છે. ત્યારબાદ પીટીસીમાં તમે મેળવેલા તમારા પર્સન્ટેજ એટલે કે ટકાવારી તમારે અહીંયા એન્ટર કરવાની રહે છે. ત્યારબાદ તેનો ક્લાસ જે not applicable રાખશો તો પણ ચાલશે. ત્યારબાદ ઇન્સ્ટિટ્યૂટ નેમ અને એક્ઝામ બોડી, એટલે કે જે કોઈ પણ યુનિવર્સિટી અથવા તો ઇન્સ્ટિટ્યૂટ દ્વારા તમે પાસ કરેલું હોય તે ઇન્સ્ટિટ્યૂટ અથવા તો યુનિવર્સિટીનું નામ તમારે અહીંયા લખવાનું રહે છે. ત્યારબાદ સ્ટેટ અને જે વર્ષે તમે પીટીસી પૂરું કરેલું હોય તે વર્ષ તમારે અહીંયા એન્ટર કરવાનું રહે છે. જે પણ મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારી એજ્યુકેશન ડિટેલ તમારા માર્કશીટ મુજબ સાચી અને ઓરિજિનલ જ લખવાની રહે છે. હવે મિત્રો આપણે તમામ માહિતીઓ એકવાર ફરી વખત ચેક કરી લઈશું કે કોઈપણ પ્રકારની ભૂલ છે કે નહીં. જો ભૂલ હોય તો તમે અહીંયા સુધારી શકો છો અને ત્યારબાદ ફરી વખત આપણે એડિટ ઉપર જઈને ફોર્મ સુધારી શકીએ છીએ. તો મિત્રો તમામ માહિતીઓ ચેક કરીને આપણે ડિક્લેરેશન બાંયધરી ઉપર યસ ઉપર ક્લિક કરીને સેવ ઉપર ક્લિક કરી દેવાનું રહે છે. સેવ ઉપર ક્લિક કરશો મિત્રો એટલે અહીંયા તમને એક રિસિપ્ટ જોવા મળી જશે, જે મિત્રો તમે જે મીડિયમમાં ફોર્મ ભરેલું હશે તેનો અરજી નંબર તમને જોવા મળી જશે. જે અરજી નંબર મિત્રો તમારે સ્ક્રીનશોટ અથવા તો કોપી કરી લેવાનો રહે છે, જે તમને ફોર્મ ફાઇનલ કરવા માટે છેલ્લે સુધી કામ લાગવાનો છે, જેથી તમારે આ નંબર તમારે ખાસ ભૂલવાનો નથી. હવે મિત્રો જો આપણે ફોર્મ ભરવામાં કોઈ ભૂલ હોય તો હવે આપણે એડિટ ઉપર ક્લિક કરીને તેમાં સુધારો કરી શકીએ છીએ. જેમાં મિત્રો તમારે એડિટ ઉપર ક્લિક કરશો એટલે એક અલગ આવું ડેશબોર્ડ ઓપન થઈ જશે, જેમાં તમારે અહીંયા તમારો એપ્લિકેશન નંબર, તમારી જન્મ તારીખ અને કેપ્ચા એન્ટર કરવાનો રહે છે. જેમાં આપણે સૌપ્રથમ એપ્લિકેશન નંબર અને ત્યારબાદ તમારી જન્મ તારીખ જે ફોર્મ ભરતી વખતે નાખી હોય તે જન્મ તારીખ અને કેપ્ચા લખીને હવે આપણે ઓકે ઉપર ક્લિક કરી દેવાનું રહેશે, જેથી તમે જે ફોર્મ ભર્યું હતું તે ફોર્મ તમને અહીંયા જોવા મળી જશે. જેમાં મિત્રો તમારે ફરી વખત બધી જ ડિટેલ્સ ચેક કરી લેવાની રહેશે, જેથી કરીને કોઈપણ પ્રકારની ભૂલ થવાની શક્યતા ના રહે અને તમારું ફોર્મ રિજેક્ટ ના થાય. હવે મિત્રો જો બધી જ ડિટેલ ઓકે હોય તો સેવ ઉપર ક્લિક કરી દઈશું, જેથી તમારી અરજીમાં સફળતાપૂર્વક સુધારા વધારા થઈ ગયેલા છે. આપની અરજી આ વેબસાઇટ ઉપર ફરજિયાત કન્ફર્મ કર્યા બાદ જ માન્ય અરજી ગણાશે, એટલે કે તમારે હજુ આ તમારી અરજી કન્ફર્મ કરવાની બાકી છે. તો હવે મિત્રો આપણે તમારો અપલોડ ફોટો અને સિગ્નેચર, એટલે કે આપણે ફોટો અને સિગ્નેચર અપલોડ કરીશું. જેમાં મિત્રો તમારો એપ્લિકેશન નંબર, તમારી જન્મ તારીખ અને કેપ્ચા નાખીને તમે તમારી સિગ્નેચર અને ફોટો અપલોડ કરી શકો છો. તે પહેલાં મિત્રો આપણે એક વખત ફોટો અને સિગ્નેચર અપલોડ કરવા માટેની અગત્યની સૂચનાઓ વિશે થોડીક માહિતી મેળવી લઈએ, જેથી કરીને તમારે આગળ જતાં કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ ના થાય. તો મિત્રો સૌપ્રથમ આપણે વાત કરીએ તો ફોટો સ્કેન કરીને જેપીજી ફોર્મેટમાં અપલોડ કરવાનો રહે છે. ત્યારબાદ મિત્રો ફોટોનું માપ પાંચ સેન્ટીમીટર લંબાઈ અને ત્રણ પોઈન્ટ છ સેન્ટીમીટર પહોળાઈનું હોવું જોઈએ, જે મિત્રો ખાસ ધ્યાન રાખવાનું નથી. આપણે મેઇન જે વસ્તુનું ધ્યાન રાખવાનું છે એ છે કે ફોટો અને સિગ્નેચરની સાઇઝ પંદર કેબીથી વધારે રાખવી નહીં, એટલે કે પંદર કેબીથી વધારે તમારે સિગ્નેચર અથવા તો ફોટોની સાઇઝ નથી રાખવાની. હવે મિત્રો આપણે તમારી તમામ માહિતીઓ એન્ટર કરીને પછી આપણે હવે ઓકે ઉપર ક્લિક કરીશું, જેથી કરીને તમારે ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાનું ડેશબોર્ડ ઓપન થઈ જશે. તમારું નામ ચેક કરી લેવાનું છે. ત્યારબાદ મિત્રો, ચૂઝ ફાઇલમાં તમારો ફોટો, જ્યાં અપલોડ ફોટોગ્રાફ્સ એટલે કે સૌપ્રથમ ઉપર તમારો ફોટોગ્રાફ્સ અને નીચે અપલોડ સિગ્નેચરમાં તમારી સિગ્નેચર અપલોડ કરવાની રહે છે. તો મિત્રો, સૌપ્રથમ આપણે ફોટોગ્રાફ્સની ગુણવત્તા સારી, ઓળખી શકાય તેવી અને માન્ય કરી શકાય તેવી હોવી જોઈએ. અને જેમાં મિત્રો, ચૂઝ ફાઇલ ઉપર જઈને આપણે સૌપ્રથમ અહીંયા ડેમો ફોટો જે રાખેલો છે તેના ઉપર ક્લિક કરી દઈશું, જેની સાઇઝ તમે અહીંયા જોઈ શકો છો દસ પોઈન્ટ બે કેબીની છે, એટલે કે આપણે આ ફોટો અપલોડ કરી શકીએ છીએ. ત્યારબાદ મિત્રો, અહીંયા ફોટો આવી જાય પછી તમારે અપલોડ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. અપલોડ ઉપર ક્લિક કરશો મિત્રો એટલે થોડીવાર બ્રાઉઝર રિફ્રેશ થઈને તમારો ફોટો અપલોડ થઈ જશે, જે તમને મિત્રો અહીં સાઈડમાં જોવા મળી જશે. ફોટો અપલોડ થઈ ગયા બાદ મિત્રો, હવે આપણે સિગ્નેચર અપલોડ કરવાની છે, જેના માટે મિત્રો સફેદ કાગળ ઉપર કાળા અથવા બ્લુ કલરમાં સહી કરીને તેને સ્કેન કરીને જેપીજી ફોર્મેટમાં અપલોડ કરો. તો મિત્રો, હવે આપણે અહીંયા ચૂઝ ફાઇલ ઉપર ક્લિક કરી દઈશું, જ્યાંથી તમારી સિગ્નેચર તમારે સિલેક્ટ કરવાની રહેશે અને જેની સાઇઝ પણ તમે જોઈ શકો છો બાર પોઈન્ટ પાંચ કેબી છે. અને ત્યારબાદ મિત્રો, ફરી વખત આપણે અપલોડ ઉપર ક્લિક કરી દઈશું. અપલોડ ઉપર ક્લિક કરવાથી થોડીવાર પેજ રિફ્રેશ થશે અને ત્યારબાદ તમારી સિગ્નેચર પણ અહીંયા અપલોડ થઈ જશે. હવે મિત્રો, આપણે અહીંયા કોઈ પણ પ્રકારનું ઓકે અથવા તો સેવ નથી આપવાનું. સૌપ્રથમ હવે આપણે ફરી વખત ઉપર જઈને કન્ફર્મ ઉપર ક્લિક કરી દેવાનું રહે છે. કન્ફર્મ ઉપર ક્લિક કરશો મિત્રો એટલે ફરી વખત તમને તમારો એપ્લિકેશન નંબર અને જન્મ તારીખ નાખવાનું ડેશબોર્ડ ઓપન થઈ જશે. અહીં મિત્રો, ફરી વખત તમારે જે આપણે કોપી કરેલો હતો તે એપ્લિકેશન નંબર, તમારી જન્મ તારીખ અને કેપ્ચા નાખવાનો રહે છે. તો સૌપ્રથમ આપણે એપ્લિકેશન નંબર એન્ટર કરી દઈએ, ત્યારબાદ આપણી જન્મ તારીખ એન્ટર કરશું અને હવે મિત્રો કેપ્ચા અહીંયા એન્ટર કરી દેવાનો રહે છે. તમામ માહિતીઓ એન્ટર કરીને ફરી વખત આપણે ઓકે ઉપર ક્લિક કરી દઈશું, જેથી કરીને મિત્રો ઓકે ઉપર ક્લિક કરવાથી નીચે તમારું નામ, તમારું એપ્લિકેશન ફોર પોસ્ટ એટલે કે તમારું જે મીડિયમમાં તમે ફોર્મ ભરેલું હશે તે મીડિયમ, ત્યારબાદ તમારો એપ્લિકેશન નંબર, તમારું નામ, તમારું મધર નેમ એવી તમામ માહિતીઓ અહીંયા આપણને જોવા મળી જશે. એ ફરી વખત આપણે ક્રોસ ચેક કરી લેવાની રહે છે કે આપણી તમામ માહિતીઓ સાચી છે કે ખોટી. તમામ માહિતીઓ ઓકે હોય તો ત્યારબાદ ફીસ ટુ બી પેડ, અહીંયા તમારે જે ફી ભરવાપાત્ર રહેશે તે ફી અહીંયા તમને જોવા મળી જશે. મિત્રો, તમામ માહિતીઓ ઓકે હોય તો હવે આપણે મિત્રો અહીંયા કન્ફર્મ એપ્લિકેશન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે, જ્યાં મિત્રો તમે જોઈ શકો છો કે તમે કન્ફર્મ કર્યા બાદ કોઈ પણ પ્રકારનો ફેરફાર નહીં કરી શકો. તો મિત્રો, ઓકે ઉપર ક્લિક કરવાથી હવે તમારું ફોર્મ અહીંયા કન્ફર્મ થઈ જશે અને અહીંયા તમે જોઈ શકો છો કે તમારું નામ અને ત્યારબાદ તમારી અરજી સફળતાપૂર્વક કન્ફર્મ થઈ ગયેલી છે. અરજીનો કન્ફર્મેશન નંબર અહીંયા આપેલો છે. આ કન્ફર્મેશન નંબર મિત્રો તમારે ફરી વખત સ્ક્રીનશોટ અને કોપી કરી લેવાનો રહેશે. હવે મિત્રો, આ ફોર્મ ભર્યા બાદ તમે અહીંયા તમારી પ્રિન્ટ એપ્લિકેશન ઉપરથી તમારું ફોર્મ જોઈ શકો છો.
હવે મિત્રો, હજુ પણ તમે કોઈ પણ પ્રકારની ફી નથી ભરેલી તો તમારે તમારું ફોર્મ એકવાર જે પ્રિન્ટ થઈને આવેલું છે તે તમારે ફરી વખત ક્રોસ ચેક કરી લેવાનું રહેશે અને ઉપર તમને મિત્રો તમારો કન્ફર્મેશન નંબર પણ જોવા મળી જશે. જો તમારું ફોર્મ સંપૂર્ણપણે ઓકે હોય અને કોઈપણ પ્રકારની ભૂલ ના હોય તો હવે તમારે ફી ભરવાની રહે છે, જેના માટે પે ફી ઓનલાઈન ઉપર ક્લિક કરીને તમે ડાયરેક્ટ ફી ભરી શકો છો, અથવા તો મિત્રો ફરી વખત આપણે ઓજસમાં જઈને સાવ નીચે પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ અથવા પે ફીસ આપેલું છે તેના ઉપર ક્લિક કરી દઈશું. જેના ઉપર ક્લિક કરવાથી અહીંયા તમને એક આવું ડેશબોર્ડ જોવા મળશે, જેમાં સિલેક્ટ જોબ ઉપર તમારે જે કોઈ પણ ભરતીમાં તમે ફોર્મ ભરેલું હોય તે તમારે અહીંયાથી સિલેક્ટ કરી લેવાનું રહેશે. આપણે ગુજરાતી મીડિયમમાં ફોર્મ ભર્યું હતું તો ગુજરાતી મીડિયમ સિલેક્ટ કરી દઈશું. ત્યારબાદ મિત્રો હવે આપણે તમારો કન્ફર્મેશન નંબર જે આપણે લાસ્ટમાં ફોર્મ કન્ફર્મ કર્યું ત્યારે મળ્યો હતો તે કન્ફર્મેશન નંબર આપણે અહીંયા લખવાનો રહેશે. કન્ફર્મેશન નંબર લખ્યા બાદ તમારી જન્મ તારીખ જે તમે ફોર્મ ભરતી વખતે નાખી હોય તે જ જન્મ તારીખ અહીંયા તમારે ફરી વખત એન્ટર કરી દેવાની રહેશે. ત્યારબાદ તમારે હવે તમારો કેપ્ચા એન્ટર કરવાનો રહેશે અને મિત્રો કેપ્ચા એન્ટર કરીને તમે તમારું એપ્લિકેશન પ્રિન્ટ પણ જોઈ શકો છો. ત્યારબાદ હવે આપણે ઓનલાઈન પેમેન્ટ ઓફ ફીસ ઉપર ક્લિક કરી દઈશું, જ્યાંથી મિત્રો હવે આપણે આપણી જે ફી ભરવાની છે તે આપણે ઓનલાઈન ભરી શકીએ છીએ. અહીંયા મિત્રો તમને તમારું પેએબલ અમાઉન્ટ પણ જોવા મળી જશે, જે બસો પચાસ રૂપિયા છે તે તમારે ફી ભરવાની રહે છે. તેના માટે હવે આપણે સબમિટ ઉપર ક્લિક કરીશું. સબમિટ ઉપર ક્લિક કરશો મિત્રો એટલે અહીંયા તમને તમારું બિલ ડેસ્ક જોવા મળી જશે, જ્યાં મિત્રો અહીંયા તમે બાજુમાં સમરીમાં ટોટલ અમાઉન્ટમાં તમે તમારી જે ભરવાપાત્ર ફી છે તે તમે જોઈ શકો છો. ત્યારબાદ આપણે મિત્રો અહીંયા પેમેન્ટ મેથડમાં તમે ક્રેડિટ કાર્ડ અથવા તો debit card, net banking, U P I, Bhim, U P I Q R જેવા તમામ ઓપ્શન આપેલા છે, જેમાંથી આપણે યુપીઆઈ સૌથી ઇઝી હોય છે તો આપણે યુપીઆઈ સિલેક્ટ કરી લઈશું. અહીંયા મિત્રો તમે અહીંયા સો ક્યુઆર આપેલો છે, ત્યાંથી તમારો ક્યુઆર કોડ સ્કેન કરીને તમારા કોઈપણ ફોનપે હોય, ગૂગલ પે હોય કે પેટીએમ હોય તેના દ્વારા તમે પેમેન્ટ કરી શકો છો. અને મિત્રો જો તમને સ્કેન ન ફાવે તો તમે અહીંયા કોઈપણ બીજાની યુપીઆઈ આઈડી નાખીને તેમાંથી પણ પેમેન્ટ મેળવી શકો છો. અને મિત્રો આપણે અહીંયા ડેમો ફોર્મ ભરેલું છે, જેથી કરીને આપણે અહીંયા ફી ભરવાની નથી. તો મિત્રો જ્યારે તમે ફી ભરશો એટલે તરત જ તમને તેની રિસિપ્ટ પણ જોવા મળી જશે, જે પણ તમારે આ ફોર્મની સાથે પ્રિન્ટ કરીને રાખવાની રહે છે. તો મિત્રો જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને અન્ય સાથે વિડીયો શેર કરવાનું ના ભૂલતા મિત્રો. અને મિત્રો અમારી ચેનલ ઉપર મિત્રો આવા જ પ્રકારની તમામ ગુજરાત સરકારની અથવા તો અન્ય કોઈ પણ કેન્દ્ર સરકારની ભરતીઓ હોય, યોજનાઓ હોય કે ખેડૂતો માટે ખેતીવાડીની કોઈ પણ માહિતીઓ હોય તે તમામ માહિતીઓ વિડીયો દ્વારા મૂકવામાં આવે છે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. ધન્યવાદ મિત્રો.